નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક ભાલમાં આવેલ madhiya ગામમાં સરકારી પડતર જમીનમાં કરવામાં આવેલા દબાણો અંગે ગ્રામજનો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. madhiya ગામના સરપંચ અને આગેવાનો દ્વારા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપીને સરકારી પડતર જમીનમાં થયેલા દબાણો અંગે રજૂઆત કરવામાં આવી હતી. madhiya ગામ પાસે 3 જેટલા સ્થળોએ સરકારી જગ્યામાં દબાણ કરવામાં આવેલ હોવાની રજૂઆત કરવામાં આવી છે.